રોમ રોમ ભાઈ.
ફાઇનલી મિત્રો, ડીકે બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજે નવલભાઈને અમે મિત્રો ઓલી વાડી જવાની છે, કારણ કે વણી થોડીક ધોઈ નાખી. ચાલો મિત્રો, કારણ કે ખાતરનું નહોતું ઉતરે તો પાછા આપણે મિત્રો કાગળ ઢાંકી દીધા છે. ચાલો મિત્રો, હવે આપણે વણીને ધોઈ નાખી. મિત્રો, અમે નવલભાઈ વણી ધોઈ નાખીને જીનલભાઈ ગીત ગાય છે. જો ગા.
આકી આકી બે રંગા મોરલા એ જાય છે મારી સહેલી સાત રે, બે ઘડી નાચી એને રંગ મોરલા.
વાવા. ઓહો, હા મોજ.
હા. હા મોજા.
એમ તો વણી અમે નવલભાઈ ધોઈ નાખી છે. નવલભાઈ દાંત ધવલભાઈ અહીંયા બેઠો.
હા, હું અહીંયા બેઠો જો એ કેટલે.
મિત્રો,
હવે આપણે જવાના છે ઓલી વારે ગુંદરી વાવવા.
આપણે મિત્રો ગુંદરી આમાં ભરી લીધી છે. નવલભાઈ ખોલે છે ઢાંકણું, બાચકામાં રાખીને અંદર. જો મિત્રો, આમાં ગુંદરી ભરી થોડીક જ વાવવાની છે અને જીનલબેન આવે છે. આવું છે ને, આ શું હે?
આ તો સિસોટી.
સિસુટી વગાડતા. ઓહો, હાલો તો મિત્રો, હવે આપણે મળીએ હા વાડીએ જઈએ. બાય બાય મિત્રો. મિત્રો, હિતેશભાઈ ને મિત્રો બળદ ચારે છે.
એ
मैं मैं बाबा टिल्लू।
મિત્રો, જો હવે આપણે આમાં પડાવવાનું વાવણું કરવાનું છે. તો ચલો મિત્રો, બીજ બીજ નાખી લઈ. વિજયભાઈ આવી ગયા આપણે વાડીએ ને જો ગાડી જાય છે નિરણની. કેમ છે વિજયભાઈ? ફાઇનલી મિત્રો, વિજયભાઈ માવો બનાવે છે.
બની ગયો.
બની ગયો, બની ગયો તો લાવ ખાઈ લી.
ગરમી બહુ,
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को।
ગરમી બહુ.
જો તો મિત્રો, વરસાદનો આદર છે. ગાડી હવે જવાનું નામ નથી લેતી, કારણ કે આપણે નીકળી. જો મિત્રો, ગાડી ઉપડી ગઈ છે ને હવે
લાલાભાઈ ને આ જાય
મોકલાવા જાય એમ કે મિત્રો. હાલાભાઈ મોકલાવા જાય.
બધાને રામ રામ કરી દે.
એ હોરન મારે નીકળી ગઈ ગાડી. હાલાભાઈ ટાટા કરી દીધું છે. ફાઇનલી મિત્રો, અમે ને વિજયભાઈ આવી ગયા છે એની વાડીએ ને જો કનુભાઈ ને જો ટ્રેક્ટરમાં દોરિયા કરે છે.
આ મિત્રો સોનલ કૃપા ફાર્મ થ્રી હે.
ફાર્મ થ્રી બે થાંભલા અહીંયા પડ્યા, એ કાં અહીંયા થાંભલા પડ્યા? બે
લાઇટિંગ નાખી મને.
નવી લાઈટ આવે.
હમ પાસ થઈ ગઈ.
મિત્રો, આપણા છે બળદ. જો મેં કમેન્ટ બળદ જો મેં કમેન્ટ કરી નાખજો. આપણા તો નથી પણ મામાને છે મિત્રો બળદ. જો મેં કમેન્ટ કરજો કેવા છે. ચામુંડા હે મિત્રો. એટલે મિત્રો, અમે જો આ દોરિયા કરાવવાનું મિત્રો આપણે અમે વિજયભાઈ દેવા જઈએ છીએ, જ્યાંથી લઈ આવ્યો છીએ. ગાડી લઈને નીકળી ગયા છીએ.
મિત્રો જો આ નાનો છોકરો મિત્રો જો ટ્રેક્ટર આખે. ફાઇનલી મિત્રો આલાભાઈ ઘરે વાવણું આવ્યું છે, ગોંદરી વાવવાનું ચાલુ છે. તો સાંજનું ટાણું થઈ ગયું ને જો મિત્રો હવે ચા નાખવાનું ચાલુ કરી દીધું છે. આટલા ચા નાખ્યા, હવે આપણે કાલે ચા નાખવાના છે. તો હવે મળીએ આપણે કાલે.